ગાંધીના Gujarat માં દારૂબંધી હવે નામની રહી ગઈ છે. Gujarat સરકારે વિકાસના નામે દારૂબંધીની આડકતરી રીતે છૂટ આપતો એક મોટો નિર્ણય લીધો છે. Gujarat સરકાર દ્વારા રાજ્યના પાટનગર gandhinagar સ્થિત ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની સત્તાવાર છૂટછાટ આપવામાં આવી છે. રાજ્ય સરકારે wine અને dine ફેસિલિટીના નામે ગિફ્ટ સિટીમાં આવતા મુલાકાતીઓને દારૂ પીરસવાની પરમિટ આપી છે. ત્યારે આ મામલે આમ આદમી પાર્ટીના પ્રદેશ મહિલા પ્રમુખ રેશ્મા પટેલે માથે કાળી પટ્ટી બાંધીને વિરોધ દર્શાવ્યો હતો. રેશ્મા પટેલે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે ગિફ્ટ સિટીમાં દારૂ માટે અપાયેલ પરવાનગીનો તર્ક પાયાવિહોણો છે. એટલું જ નહીં, રાજ્ય સરકારના આ નિર્ણયને તેઓએ અયોગ્ય પણ ગણાવ્યો હતો. ત્યારે આગામી દિવસોમાં આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકરો રસ્તા પર ઉતરી આવી રાષ્ટ્રપતિને સંબોધીને આવેદનપત્ર આપશે તેવું આમ આદમી પાર્ટીના પ્રદેશ મહિલા પ્રમુખ રેશ્મા પટેલે જણાવ્યું હતું.
સરકાર દ્વારા ગિફ્ટ સિટીમાં જે દારૂબંધીને હટાવવાનો જે નિર્ણય છે એ ખૂબ જ શરમજનક નિર્ણય છે. Gujarat ની માતાઓ બહેનોની સુરક્ષાનો વિચાર કર્યા વગર સરકારે જે નિર્ણય કર્યો છે, માત્ર ને માત્ર ક્યાંક ને ક્યાંક ગાંધીના Gujarat માં દારૂની રેલમછેલમ વધારવા માટેનો નિર્ણય છે. આટલા બધા નીતિ નિયમો છે છતાં પણ આયે દિન દારૂ વેચાઈ રહ્યો છે, ઘરે ઘરે હોમ ડિલિવરી થઈ રહી છે, લઠ્ઠાકાંડો થઈ રહ્યા છે, કેટલી માતાઓ બહેનો માર ખાઈ રહી છે ઘરમાં જ્યારે દારૂ પીને કોઈ વ્યક્તિ આવતો હોય છે. ત્યારે આવી પરિસ્થિતિ વચ્ચે સરકારે થોડોક વિચાર કરવાની જરૂર હતી. એટલા માટે અમે સખત આ નિર્ણયનો વિરોધ કરીએ છીએ અને સાથે સાથે અમે સરકારને કહીએ છીએ કે આ નિર્ણય ત્વરિત પાછો ખેંચો, નહીતર આમ આદમી પાર્ટીનો મહિલા મોરચો અને આમ આદમી પાર્ટી Gujarat ની બહેનો દીકરીઓ વતી રોડ રસ્તા ઉપર આવશે. અમે આવેદનપત્ર આપીશું અને આનો સખત વિરોધ કરીશું, કારણ કે ગાંધીના Gujarat માં દારૂબંધી છે, રહેશે અને હંમેશા રહેશે. આપણું સંસ્કારનું જે Gujarat છે, આ સંસ્કારી Gujarat માં મહેમાનોના સ્વાગત દારૂથી નહીં થાય, એ આપણી પરંપરાઓથી થશે. આ મારી માંગ છે.